હેલો ફ્રેન્ડ્સ, રામ રામ સીતારામ, જય જોહર, જય આદિવાસી. તે હવે બપોરાના વાગા હે 1:30 અને દરરોજની જેમ આજે મેં કંઈક વાનો ગાજે હે પણ આવતો કંઈ નહીં. અને આ જો વાદળ બાદળ ચડી ગયા હે, આની બાજુ ગાજે હે કંઈક વાનું, કાળા કાળા વાદળ થઈ ગયા હે પણ મેં આવતો નહીં. ઘણા દિવસ થઈ ગયા એવો મેં આજ્યો જ નહીં. એવો તોન બોનની પોણીની શું કહેવાય ઘણી જરૂરિયાત હે, છતાંય મેં નહીં આવતો. કાલ હસી હસી આજ્યો તો પણ એવો પાછો 1:30 વાગે હું એમનું ગાજવાન કંઈક શરૂ કીધું હે, કાળા કાળા વાદળ આવી ગયા હે એમ કરીને. ઓહો, જો બપોરે બપોરે હું કોમ ચાલે હે, હીળું હીળું હે તણી લઈ બહાર તાબા માથે.
બળકા થઈ ગયો હે, પાણી નહીં જાતું કુગડામાં તણી.
<laughs> તે અમે કેર કીધું આનામાં એક થોડીક મિસ્ટેક થઈ કીધી કે અમે શિયારે બાજુ પાણી નીકળવાનું પૂંગળો નહીં મિલ્યો, ખાલી એની બાજુ જ સમય પાણી મેં નીકળવાનું પૂંગળો મિલ્યો હે. બકા તણી બકા હે તો ભરાઈ જાય હે અને પાણી નીકળતું નહીં. મેં ગાજે હે પણ મેં આવે નહીં આવે એની કંઈ ગેરંટી નહીં હતી હતી. ત્યાં તબા માથે અમે વ્હાઇટ વોશ માગ્યું હતું એક વખત, તો એ હે તો એવા બે વાર બીજું વાર થવા ગયું એટલે ઉકળી ઉકળીને તો બકા ભેગો થઈ ગયો હે. આ જો બપોરે બપોરમાં સાફ સફાઈ શરૂ હે. એ વખતે મેં આજ્યો નહીં એટલે થોડાક દાડા અહીં ગરમી એ પુષ્કળ હે. મેં ગાજે હે પણ ખબર નહીં આવે કે નહીં આવતો હે. હવે તે જે કાલનો વિડીયો હતો એ ફૂલ આપણી ભાષામાં વિડીયો હતો, ઘણો મસ્ત રિસ્પોન્સ મળ્યો હેતનો. ઘણા બધા કમેન્ટો એ આવ્યા કે ના આપણી ભાષામાં વિડીયો સારો લાગે હિન્દી કરતાં. તે જોવા એવા આપણી જ ભાષામાં લગભગ લગભગ એવો જતરા વ્લોગ હે તે હેતા આપણી ભાષામાં બનાવ કોશિશ કર કે બને ત્યાં સુધી આપણી ભાષામાં જ બનાવ. પછી નહીં કદાચ ક્યાંક બાંડે જવું પડી ગયું કે એમ થઈ ગયું તો કદાચ ગુજરાતી કાં તો હિન્દીમાં વ્લોગ બનાવવાની કોશિશ કર. બાકી જ્યાં સુધી અમે કે રહ ત્યાં સુધી તે આપણી લેંગ્વેજમાં જ વિડીયો બનાવ એવી આશા રાખા હ અમે. અને કાલના વિડીયોમાં ઘણા એવા કમેન્ટો આવ્યા હેતન કે એવું એમ થાજ્યું કે ના આપણી ભાષામાં વિડીયો સાંભળવાની મજા આવે છે એમ. તે એવા બને ત્યાં સુધી આપણી ભાષામાં જ બનાવ હોય એવા. અહીંયા બપોરે બપોરે હોજો વળવાનું શરૂ છે,
વિડીયો જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો.
કંઈક કે હે પણ હું કે હે હોંભળાઈ ગયું છે હે.
એમ કેવું
તે હોજો વાળતી વાળતી વિડીયો જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કેવું જાય હે. <laughs>
કેવું જાય પગમ બળી જવાય હે પણ.
ગરમ થઈ ગયું હે તું હેતું ખાડો પહેરીને નહીં આવે. અમારી પોણીની ટોકી અહીંયા અમારી જાર કરેલી છે. અહીંયા થોડા ઘણા હાગડા રોપેલા છે. પછી આ ચંદનના ઝાડ છે, ચાર પાંચ અહીંયા ચંદનના ઝાડ છે. અહીંયા આપણે શું કહેવાય મસ્ત વાડી કરેલી છે. એક દાડો પૂડા આવી ગયા હતું, ખાઈ ગયો. શું કહેવાય હુરણ ને રતાળું ને એવું હતું કરેલું હતું, તે થોડું ઘણું ખાઈને પૂરું કરી દીધું. પણ આના પછી ગમ પડી ગયો કે વતે તાર બધવા પડે એમ. તે હેતું ખાઈ ગયા. <laughs> ખાઈ ગયા પછી અમે વાડીને તાર બોજ્યા, હાડી બોજી, થોડું કોઠું કીધું. પણ હે હજુ હપુસું નહીં ખાઈ ગયા. અહીંયા કતરો હે તો બકા થઈ ગયો હે હવે. તે ઘણું હોજુ હોજુ અમે રાખે તે છતાંય બકા થઈ જ જાય હે. આજુબાજુ કે આજુબાજુ સાફ સફાઈ કમ્પ્લીટ, શું કહેવાય દવા છોટીને રાખે હે એમે. કેમ કે અમારે અહીંયા હાપુલ્ય કંઈક આવે છે. પહેલાં તો હાપુલ્ય મારવામાં બીક લાગતી, પણ હવે નહીં બીક લાગતી હે, ઘણા દન થઈ ગયા એટલે. હાપુલ્ય નહીં મરાય, પણ ટેટ કેર આવી જાય તો હું વણાય બિહાડી રાખે એમ કરીને. અને જો આની બાજુ રાજસ્થાન પડી જાય, અહીંયા મોરેન સાઈડમાં મોટા કંથારિયા આવી જાય, આની બાજુ દેગોબડા આવી જાય, એમ કરીને બોર્ડર માથે અમારું કેર હે અહીંયા. અહીંયા હું રાજસ્થાન 5-6 કિલોમીટર સેટે પડતું હે. ને કેરે શું કહેવાય થોડુંક એમ ડુંગરી માથે હે, તણી આગળ દેખાય કમ્પ્લેટ હે, એકદમ અદ્દર હે. એટલે આ જો એકદમ સીધા ડુંગરા સુધી દેખાય હે, અતરું અદ્દર હે કેર અમારું અહીંયા હું. અને જ્યાં હે તો અમારા વાડો હે તે લગભગ જાર કરેલી હે. આના એક, બે અને એક અહીંયા આજુ ખેતર હે, આના ત્રણમાં તોન કરેલું હે. ને પેલી બાજુ એક નવસરી હે, પણ એવા નવસરીમાં તારે એવા આવી ગયા. થઈ ગયું તાર કોમ? ભાષા નહીં છે? મેં કે આજે એની બાજુ કંઈક વાનો પણ એવો
એ meghraj માં વરે.
<laughs> meghraj માં વરે એમ કે હે આ.
એમનું અમારે એમનું meghraj.
<laughs> તે એવા આની બાજુ પછી શું કહેવાય ઈહરી આવી જાય, રેલ્લાવાડા આવી જાય, meghraj આવી જાય. એ meghraj બાજુ વરસાદ સારો પડે છે. અમારે આની બાજુ અતરો હે તો મી વરતો નહીં. હું તે ઓછો જ છે મી. આજુ અમારું ફાઈબર બતાવણું પડે. હજુ એમ અવળું ફેરવણું પડે છે. આની બાજુ રાખ્યું છે આને, પણ શું કહેવાય ઇન્ટરનેટ સ્પીડ અતરી હતી આવતી નહીં, એટલે લાગે એક વખત એને જો એવા રેડ થઈ ગયું ને એટલે હું જો એવા 5G નહીં આવતું કે <laughs> તો નહીં. એ પાછું ગ્રીન થઈ ગયું. એક લાઇટ લાલ હતી એનામાં. તો 5G નેટવર્કનો ઘણો પ્રોબ્લેમ છે અહીંયા. આ ફાઈબર લગાવ્યા પછી એવો ચાલી જાય છે. હપુસું એવું નહીં કે હપુસું ને ઇન્ટરનેટ નહીં આવતું એવું નહીં, ચાલે છે. પણ કન્યા કન્યાક વાળા જો અલી જાતું હે કંઈ કહે એટલે અપેરે કન્યાક વાળા નહીં આવતું, બાકી તે આવે છે જ. હા જો એવા એને કંઈક નવું નવું કોમ હુજ્યું અહીંથી લટકી જા.
અહીંયા થઈને આપી ગયો.
હવે અહીંયા શું હે, મોટી મોટી ઝડપી કંઈક હે એટલે આ એમ ઝાડ કેરા નડતા ઉગે એટલે માથે ચડી અને સીધું તાબા માથે.
સીધું કેરમાં.
અને પછી અહીંયા થાય અહીંયા ઉતરે સીધું પછી કેરમાં આવી જાય. <laughs> પોર તે આજી ટબુડજી લગાડજી હે, આણામાં શું કહેવાય કોસળી કાઢી રાખી હતી હા પુલ્યાય. અમારા મોટા પાઈને કેર હે, એ બારને રહે એટલે બંદૂસ રહે. નહીં તોડું રહ્યા પછી તોડવા કરી. નહીં ગાજે હે પણ આવે કેમ કરે હે
ગરમી લાગે હે.
તે પાદરવો જબરો તપે હે, પાદરવો તપે એમ કે બરાબરનું તપે હે વતે પાદરવો એ <laughs> પૂરો થવા આવ્યો હે, પણ થોડાક દાડા હું મેં નહીં આવ્યો એટલે ફૂલ ગરમી હે વતે.
પૂરો થવા આવ્યો.
હેડો પાછા એવો જાતા રહે નીચે. કતરા વાગા હે બાકી ચા બા પીવાનો એવો ટાઈમ થાય, બપોર થઈ ગયા. હજુ ચા પીવાનો ટાઈમ નહીં થઈ ગયો એમ કેવું જાય હે રેખાનું વાર હે હજુ. કતરા વાગા હે? ઓહ, 1:45 થઈ ગયા તે. તે વાહ મેં ગાજે હે, જોવો મેં આવે હે કે નહીં આવતો, આવે પાછો વિડીયો બનાવો. બપોરે બપોરમાં આરામ. આ જો ફોન લઈને હવે આરામ કરવાનું શરૂ થઈ ગયું બપોરે બપોરમાં. અમારો છોટું એ બેસી ગયો હોય.
ફોન જોવાનું ગમ નહીં પડતું.
<laughs> ટટડો વાયરો આવે છે પણ એ જો મેં આવે કે નહીં આવતો કેવું રહે. ફ્રેન્ડ્સ, તેવામાં આજ હોજી અમારે પુખડો પૂજવાનો પ્લાન છે. તને અમારે રેખાન બી આજે લાકડા લીવા સારું અહીંયા કટાહીણ કરી રાખી છે અમે લાકડાની. તે અહીંયા હા અમે એવા લાકડા હાઈ લીધા હે પુખડા હેકવા સારું. થોડોક પુખડા હેકવા પડે, ટાહન બે બે પુખડા ખવડાવણા પડે, એવા કંઈક riti rivajo હતા પહેલાંના એટલે એ પ્રમાણે કરવું પડે. એટલે આ એવા લાકડા હાઈ લીધા હે રેખાએ. લાકડા લઈ જાઓ પછી મેં હે ગાજે હે કદાચ નહીં મેં આવી જાય લાકડા પલળી જાય પુખડા પૂજવાનું રહી જાય પછી કાલ પૂજા હે. પણ એવા સુધી તૈયારી કરી રાખો હા પુખડા પૂજવાની. તેવા લાકડા લઈને પાછા ઘેર આવી ગયા. પછી હજી ખોંદના જાહા પુખડા લેવા હારું. એવા મેં ગાજે હે તણી લાકડા એડવાન્સમાં લાવી રાખો હ, પલળી જાય પછી કહીએ નહીં થાય. તેવા પછી લાવો પુખડો, એવા લાકડા લાકડા આવી ગયો. હેલો ફ્રેન્ડ્સ, તેવા આજ અમારો પ્રોગ્રામ પુખડો પૂજવાનો હે. મોડું થઈ ગયું હે, સવારમાં ટાઈમ મળ્યો નહીં તે વિસાઈ ગયું તું.
બુડા બુડા પહેલા પૂજાઈ જાય.
દન બુડા બુડા પહેલાં પૂજાઈ જાય એમ કે હે આ પગ તણી.
હજુ વાર હે અડાડ પડ્યો.
તણી દન બુડો નહીં એટલે હું જયમેનને લેવાઈ ગયો તો નિહાળી થોડુંક મોડું થઈ ગયું.
દન નહીં બુડો.
ત્યાં સુધી હુકડી બુકડી અને તૈયાર કરી રાખી છે. જે પુખડા પૂજવા સારું જે જે સામગ્રી જોઈએ હે તો તૈયાર છે. એટલે હવે બે જણા નીકળી જાય વાડામાં પુખડા લેવા સારું. પુખડા લઈને જ ઘેર, બીજું હે તું તૈયાર કરી રાખ્યું હે.
તમે ક્યાં કા બપોર નહીં કરતા.
<laughs> બપોરમ પણ સુરું એ જુજે ને હાથી. બે જણા એકલા એકલા કેમ ના પુખડા પૂજા.
તને એવો હોદનો પ્રોગ્રામ રાખ્યો તો અમે પૂકડો પૂજવા વાળો. હા, અમારી એક ભાઈએ આજે હે, એક બાપડો એક પત્રીજો એ આજો હે. એમ કરીને મેં ગાજી ગાજીને પેલું થઈ ગયું, પણ કંઈ મેં આજો નહીં. એટલે હવે અહીંયા પૂકડો લઈ જા હા એવા કેર. કમેન્ટ કરી કરીને કહેજો તમારે પૂકડા પૂજ્ય હે કે નહીં પૂજ્ય. બધા લગભગ પૂજાઈ જ ગયા છે, પણ અમારે એવા જુવારી થાજી એટલે આમાં એવા પૂજો. તો પૂકડો જોઈ જોઈને કાપણો પડે છે કે થોડોક નોર્મલ નોર્મલ ઉગે એવા, વધારે કડો થઈ ગયો કે નહીં કમ લાગે પછી. ટાહા હારજુ છે ને પાછા, ટાહા હારજુ છે. જે આપણી હેતી parampara હે કે પૂકડા થોડોક જરહાળ કરીને ટાહાને ખવડાવણાનું ને એવું હેતું. તેની પણ હેત્તા હારું પોંચ પૂકડા પૂજવા હારું લઈ જવા પડે, ટાહા હારું લઈ જવા પડે, બે બે પૂકડા એમ કરીને જતરા પૂકડા ઉગે તી હેત ગણતરી કરીને અહીંયા લઈ જા અને એને હેકવાય પડે એમ. એટલે અમારા ટાહા પાછા એક એક કમજોર હે, એટલે વણા હારું પછી એવું એવું જ પૂકડું લેવું પડે. કતરા થઈ ગયા? ડૂબા નાલા પડે?
ના.
ટાહાનસ ને? હા, એમ. મેં કરતા અણિયા વધારે ગમ પડે આના રીતિ રિવાજમાં, એટલે પગતણીને પૂછવું પડે પહેલાં કિમનું કિમનું હે. ઉગે તો આલવો પડે, પછી શું કરે? હમણાં સોણ વાપરે જ છે ને ખાતરમાં, નહીં વાપરતો? અરે એમ એટલે આ એવો રેખાએ આ પૂકડા તોડી લીધા હે. પૂકડા જ બાકી તન, બીજું તૈયાર? ઓકે. કઈ નહીં, જે ગમ પડે એ હાઈ લે ને તું. એક વખત પૂજાઈ ગયા પછી હેકી હેકીને ખાવાનું જ કે. પૂકડા આ જો હાઈ લીધા હે. હજુ કોણ? શું ખબર એવા આવે કે નહીં આવતા. પૂજવા હારું પૂકડો લઈ લીધો, એવા પાછો જો કેર ફટાફટ, કેમ કે હવે અદારું નહીં થઈ ગયું, પણ સૂર્યાસ્ત થઈ જાય, એના પછી પૂકડો નહીં પૂજાય.
પૂજવા ઉગે થાય તું પૂજાય એવું કહીએ નહીં, પણ અજવાળે અજવાળે પૂજા ઠીક રહે એમ. તે હવે થોડાક દાડા હી મોટર ખરાબ, આપણે લાઇટ ખરાબ હતું એટલે મોટર શરૂ નહીં કરી શકતા, તો કોરું થઈ ગયું છે માય. એટલે હવે લાઇટ આવી ગયું છે હોદનું, તે તોનમાં પાણી વાળ્યું છે ને એવો પુકડા બુકડા લઈ લીધો, ઘેર જતા રહે એવો ફટાફટ. તે હવે અહીંયા જ પુકડા ફોલીને લઈ જા, રાડા અહીંયા જ રહેવા દી. હા, પુકડા પુકડા ઘેર લઈ જા. હા, ફોલવાનું શરૂ કરી દીધું છે. એવો 10-12 હે પુકડા. મેં આજે પણ આજુ કહીએ નહીં હું એકલો બફારો જ જોણે. રાડા કે દડે સવારમાં જોઈને લેવો પડે પાછો. ઘણો ક્યાં બોલે છે પણ કોણ લાવી કાદુ હવે લાગે તે તો પુકડો ફૂલીને હાઈ લીધો, એવા કે લઈ જા ફટાફટ. પુકડો પૂજવાની રીતિ રિવાજ પૂરો કરત રહે એવા.
અમે જવાનું બે જણા આવી તો જ મેળ ખાય.
પિલ્લે હેડે વાડામાં લઈ જા ને. પુકડો પૂજવાના ટાઈમે ફઈ પહેલી વાર હે ઉણતે.
હા, પહેલી વાર.
હા, વર હવે તી ગયા હે.
કહેતા કે અમારે પૂજવાની રેખા આવે હે, એ આવે ત્યારે એ વાત.
અગરબત્તી લાવવાની કીધી.
જા, અગરબત્તી લઈ આવે જા, માથે પોસ લે, પોસ કે બે પોસ લે જા.
જા જા, મને લે આવજે. કોણ
હજાર હવે લઈ જવા કરી બાપ.
લઈ જાય. યસ.
હા, હવે તો તૈયાર છે. ખાલી ટોપરું એકલું માથે કરવાનું બાકી.
ચક્કુ લાગી છે પેલું કરવા.
તો પપ્પા લાગ્યો. ચક્કુ. હે હતો.
કઈ નહીં.
ચાલ હે. બોલવું પડે.
કિશન બોલશે ને.
કિશન બોલશે. એમાં ફુવાન પુખડો પૂજી. પાઠામાં ઘણી કરે કે
ઠીક.
આખું નીકળ્યું.
આખું નીકળી ગયું.
ચક્કુ કરીને માથે કોણ તરબૂચ નહીં કોણ.
વેલો નીકળી ગયું.
હા, બરોબર લાગે. ચોખ્ખો હે.
ચોખ્ખું હે નારિયેળ.
ના, ચાલે.
કમ્પ્લીટ હે નારિયેળ તો.
ગોળો થઈ ગયો.
હા.
હા.
તેલ કિરણ હોય કરે કે તઈ.
રખન તે નારિયેળ આખું નહીં મળે, ગોળા મારતા પેલા પણ એવા કેવું હેલી ગયું.
એમ કાઢીને હાલતો અહીં નહીં કે. હા, હા.
જો. એ કહે ને એમ એમ ઉપર એમાં ગોળો નહીં આવે. કિશન, તું એ હંગાત હાથમાં પછી આવી જાજે તું.
તમારો નવો ટુકડો આ દીધો નહીં, દીધો તમારું નામનું ઝૂંપડી.
મારે તો ઘણું શીખવાડજે ને અમારે વડીલે.
મન ભૂલી જવાની જે આવવાની હતી.
હા, મારે વડીલ કે રહેતા નહીં, શીખવાડતા નહીં, તમે શું કરો હવે?
હા, નવી જરા હે તો આવી ગઈ પૂજી દઈ.
લે લે.
પછી આગે તરી ભોગ ચડાવી દે.
દેખી ફર્સ્ટ પ્યોર ભક્તિ.
ઉકળા પૂજી ઉતરે ક્યારે જઈને પૂજો કે ન પૂજી લો તેમ.
ના ના, વાડામાં જ પૂજી તો શું બોલે.
ચાર દિશામાં નાખી દે.
છૂટું થાય.
બધા નાખવા પડે. હા,
હા, નાખવા બધું કરી દેવાનું, એવું કહીએ નહીં.
સ્ટોપ કરી આપશે તો.
તમારે ઘણા વર્ષ પછી આજે હાથે પુકડન પૂજવાન ટાઈમે તમે
કઈ.
હા, તો ખાઈ ગયો.
લો, ખાવા આલું.
આ લઈ લે ઘરે હવે.
હા.
તે હવે મારે પુકડા પૂજવાવાળી રીત પૂરી થઈ ગઈ. તમે જોજીએ હે કે કેવી રીતે અમે પૂજ્ય, અમે જતરું આવડ્યું અતરું અમે કીધું. એટલે ઘણું વડીલના રીતે અતરું હે નહીં ઘણું, એટલે આ તો ક્યાંક જન જોવો એટલે એ રીતનું કીધું કે ભાઈ હા એમ થાય એમ. તે હવે જે પાંચ પુકડો ટાહારું લીધા હે બળદ હારું, કેમ કે બળદ શું કહેવાય એ મેન કહેવાય ખેતીવાડીનું. એટલે parampara હે કે પુકડા તાહાન બે બે ખવડાવણા પડે એમ. એટલે આ જુઓ થોડો થોડો જરા હાળ કરેલા પુકડા હું લઈ આવ્યો હું તાહા હારું. અહીંયા અમારે હે બળદ ટિંગ ટિંગ ચુપ.
અને એવો એક એક પૂકડું અણાઈ ખવડાવી દઈએ. લે, આ જો એવી રીતે પૂકડા ખવડાવણાનો પહેલવાળાનો રિવાજ હતો કે ટાહાન પૂકડા ખવડાવણાના એમ કરીને. અને અહીં આલુ હું આ તે થોડીક ઉંમર લાયક હે, ખાય કે નહીં ખાતો, ખાઈ ગયો પણ. લે, આ નાનું હે, મોટું આલુ તે. તેમ બળદને પૂખડા હાલવા પડે એમ કહેવામાં આવતું. એટલે અહીંયા હેતાઈ જાજો હં તું. તે આજ અમારે પૂકડા બુકડા પૂજાઈ ગયા, એવા કાલ હા પૂકડા ખાવાના શરૂ. અને ભગવાનને પૂકડા લઈ ગયા, દાદાને આલી આપજો. તો કમેન્ટ કરીને જરૂર કહેજો તમારે કે પૂકડા પૂજણા હે કે નહીં પૂજણા, અને તમે અમે પૂજ્યા એ રીતે જ પૂજો હો, કંઈક રિવાજ જુદો હોય તમારે. તે આજ અમારે પૂકડા પૂજવાનું કામ પૂરું થઈ ગયું. અને જેટલા બી આપણા આદિવાસી ભાઈ બેન જેટલા બી હે અણન હેતન નમ્ર વિનંતી કે અમારે વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરે. અને ચેનલ ઉપર તમે નવા હો તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો, તાકી આવણાવાળી વિડીયો તમે નોટિફિકેશન કન્ટિન્યુ મળતું રહે. Thank you.